પક્ષીઓની સેવા આપતી સંસ્થા કે ઉત્તરાયણ દરમિયાન દોરાઓથી કપાયેલા પક્ષીઓને સારવાર કરે છે અને ઉત્તરાયણ દરમિયાન આ લોક ટ્વેન્ટી ફોર બાય સેવન એટલે કે ચોવીસ કલાક સતત વીસ દિવસ સુધી અહીંયા સેવા આપશે અને આ સંસ્થા છેલ્લા પંદરથી વીસ વર્ષથી આ પક્ષીઓ ક્ષેત્રે કામ કરી રહી છે. ચાલો આપણે અહીંયાની સંસ્થા સાથે વાત. માનવ સેવા કરતી સંસ્થાને આપણે ઘણી જોઈ છે, પરંતુ આજે આપણે જોવાના છે પક્ષીઓની સેવા કરતી સંસ્થા. આવનારા દિવસોમાં ઉત્તરાયણનો તહેવાર આવશે, લોકો પતંગ ચગાવશે અને એ પતંગના દોરાથી પક્ષીઓને ઘણી ઈજા પહોંચે છે. તો એ પક્ષીઓને સારવાર માટે છેલ્લા ઘણા વર્ષોથી ટીમ ૐકાર કાર્યરત છે અને આ ટીમ ઉત્તરાયણના વીસ દિવસ સુધી સતત ચોવીસ કલાક છ ડૉક્ટરોની સાથે બાર લોકોનો સ્ટાફ સેવા આપી રહ્યો છે. તો ચાલો વાત કરીએ ટીમ ઓમકારના સંચાલક જોડે અને અહીંયાના ડૉક્ટરો સાથે. તો ચાલો આપણે અહીંયાના સંસ્થાના સંચાલક સાથે વાત કરીએ કે આ લોકો કેવી રીતે કામ કરે છે, કેવી રીતે પ્રોસિજર હોય છે આખી અને કેવી રીતે ટેકલ કરે છે. ચાલો અહીંયાના સંચાલક સાથે આપણે વાત કરીએ. સાહેબ, તમારું નામ અને આ કઈ સંસ્થા છે?
અમારી સંસ્થા છે ટીમ ૐકાર અને હું ફાઉન્ડર છું નિલેશ મોરવાડિયા, ટીમ ઓમકારનો ફાઉન્ડર.
નિમેશભાઈ, આ જે તમારી સંસ્થા છે છેલ્લા કેટલા વર્ષથી કામ કરી રહી છે અને જે ઉત્તરાયણ દરમિયાન તમે કેવી રીતે કામ કરવાના છો તે સંદર્ભે મને થોડી માહિતી જણાવો.
જનરલી અમારું હેલ્પલાઇનને સાથે લઈને અમે સતત સત્તર વર્ષથી કામ કરી રહ્યા છે અને છેલ્લા એક વર્ષથી અમે આ સારવાર પક્ષી સારવાર કેન્દ્ર ચાલુ કરેલું છે. તો પક્ષી સારવાર કેન્દ્રમાં ઘણી બધી સંસ્થાઓ સુરતમાં જે કામ કરી રહી છે સારા લેવલ પર અને સારી બધી સંસ્થાઓ છે જે લોકો પક્ષીઓ હેલ્પલાઇન પર નંબર પર એમના ફોન આવે તો એ પક્ષીઓ લઈને અમારા સુધી પહોંચાડે છે અને અમે એમની સારવાર દરમિયાન એનું જે સારવાર કરીને જ્યાં સુધી અમારી પાસે રાખીને એ લોકોને એકદમ સરસ થઈ જાય, હવામાં ગગનમાં વિહરતા, એટલે પછી અમે એમને ગગનમાં વિહરતા કરી દઈએ છીએ.
તો ઓન એન્ડ એવરેજ સાહેબ, દરરોજ કેટલા પક્ષીઓની સારવાર અહીંયા થાય છે
જનરલી ચાલીસથી સાઠ જેટલા જ પક્ષીઓની સારવાર થઈ રહી છે આપણે ત્યાં.
અને ઉત્તરાયણ દરમિયાન લાસ્ટ યર કેટલા આવ્યા હતા પક્ષી સારવાર માટે?
લાસ્ટ લાસ્ટ તો સમજો ને કે એવરેજ જનરલી કેવું હોય છે કે ઉત્તરાયણ પછીના દિવસોમાં વધારે કોલ હોય છે. ઉત્તરાયણ દરમિયાન લોકો મોજમાં હોય ત્યારે લોકોને ધ્યાન નથી હોતું, અને પછી કેવું છે કે જ્યારે ચણ માટે બહાર નીકળે છે ત્યારે એ દોરીમાં ફસાઈ જાય છે, ડોકમાં ફસાઈ જાય છે. એટલે અઢારથી લઈને બાવીસ સુધીમાં ડેન્જરસ કોલ હોય, એટલે ત્યારે એવરેજ સમજો ને કે સોનો એવરેજ આવે.
અને જો આ તમારા ત્યાં પક્ષી મોકલવા હોય સારવાર માટે તો તેની હેલ્પલાઇન નંબર શું છે અને કેવી રીતે આપણી સંસ્થાનો કોન્ટેક્ટ કરી શકે છે?
જનરલી કેવું છે કે અમારે આ જે જગ્યા પર અમે હેલ્પલાઇન નથી રાખતા. અમારું આ કામ અહીંયા સારવાર કેન્દ્ર છે, પક્ષી સારવાર કેન્દ્ર. દરેક સંસ્થાઓ અથવા તો આપને ક્યાંય પણ ઘાયલ પક્ષી દેખાય તો અમારું સંસ્થા કતારગામ લલિતા ચોકડી છે અને શાંતિકુંજ ગાર્ડનની અંદર આપણે આ સારવાર કેન્દ્ર ચાલી રહ્યું છે.
તમે સુરતની જનતાને આ સંદર્ભે શું મેસેજ આપવા માંગશો ઉત્તરાયણ સંદર્ભે?
હું સુરતની જનતાને એવો મેસેજ આપવા માંગીશ કે જનરલી કોઈને નુકસાન, હાનિ, જેનો જીવ ગુમાઈ જાય, જેના બાલ બચ્ચાઓ માળામાં હોય અને ખાવા માટે બહાર નીકળે છે તો એ પાછા પહોંચી નથી શકતા, તો તો જે બહાર નીકળેલું છે પક્ષી એ પણ મરે છે ને એના બચ્ચાઓ ખાધા પીધા વગર તરફડીને મરી શકે છે. તો જનરલી પતંગ ચગાવવી ન જોઈએ. અગર પણ તમે જો નથી રહી શકતા તો મારું તમને એવું નમ્ર નિવેદન છે કે સવારે છથી ને આઠ વાગ્યા સુધી અને સાંજે પાંચથી છ સાત વાગ્યા સુધી પતંગ ન ચગાવીએ તો પક્ષીઓનો જીવ બચી શકે અને પક્ષીઓનું પરિવાર પણ બચી શકે. જનરલી એવું કહે છે કે અમારી પાસે પક્ષીઓ આવે ને તો પક્ષીઓની અંદર રુદન અમને મળે. પક્ષી એવું કહે છે અમે તો ગયા પણ અમારા પરિવારનું શું?
હવે અહીંયા સારવાર આપતા ડૉક્ટરો સાથે આપણે વાત કરીએ. સાહેબ, સૌપ્રથમ તમારું નામ અને અહીંયા તમે કેટલા ડૉક્ટરો અને કેટલી તમારી ટીમ, કેટલા લોકોની ટીમ અહીંયા કામ કરી રહી છે?
મારું નામ બ્રજેનસિંહ રાજપૂત છે ને અહીંયા અમે બે ડૉક્ટર તરીકે છે ને અમારા વોલેન્ટિયર છે, દસથી બાર વોલેન્ટિયર આપણા છે અહીંયા. ને અમે અહીંયા લગભગ અત્યારે આપણા છ મહિનાથી અહીંયા હોસ્પિટલ શરૂઆત થઈ છે, ટ્રીટમેન્ટનું કામ ચાલુ થયું છે, તો અમે છ મહિનાથી અહીંયા એઝ અ ડૉક્ટર તરીકે ટ્રીટમેન્ટ આપીએ છીએ.
હવે જનરલી કોઈ પણ પક્ષી અહીંયા ઘાયલ થઈને આવે તો ઘાયલ થઈને એની સારવાર કેવી રીતે કરે છો તમે?
એ જનરલી કેસનું કઈ પ્રકારનું કેસ છે એ જોવામાં આવે છે. વાયરલ કેસ છે તો આપણે એની અંદર કેવું ફંગલ છે, વાયરલ છે, એ પ્રમાણે એની ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. ઇન્જરી હોય તો એને વધારે બોનમાં ફ્રેક્ચર આવી ગયું હોય તો એને સ્ટીચીસ લઈને એને બેન્ડેજ કરીને આપણે ટ્રીટમેન્ટ કરતા હોઈએ.
જનરલી અત્યારે ઉત્તરાયણનો તહેવાર આવવાનો છે, તો ઉત્તરાયણ દરમિયાન દોરીથી કપાવીને જો પક્ષી આવે તો પક્ષીની સારવાર પછી કેટલા દિવસ સુધી એ સાજો થાય અને એ પક્ષીની સારવાર પછી અહીંયા કેટલા દિવસ સુધી મૂકવામાં આવે છે અને કેવી રીતે એની સારવાર કરવામાં આવે છે, એની ટૂંકી માહિતી મને જણાવો.
આપણા અહીંયા જનરલી જ્યારે ઇન્જર્ડ પક્ષીઓ આવતા હોય ત્યારે આપણે સ્ટીચીસ લઈને એની કન્ડિશન પ્રમાણે એનું ટ્રીટમેન્ટ કરી દઈએ છે. ને અહીંયા ઉપર આપણા પિંજરા મૂકેલા છે, તો ઇન્જર્ડ પિંજરામાં ઇન્જર્ડના વિભાગ ઉપર મૂકી દઈએ ને દરરોજ એની સારવાર આપતા હોઈએ. એના પછી સાતથી આઠ દિવસ અહીંયા આપણી પાસે રહે છે. રિકવરી આવ્યા સુધી તે અહીંયા રહેશે. રિકવરી આવ્યા પછી આપણે એને ગગન વિહાર આપી દેતા હોઈએ.
તો તમે સુરતની જનતાને શું સંદેશો આપશો ઉત્તરાયણ સંદર્ભે? આ પક્ષીઓ કપાય છે તેને વિશે તમે શું કહેશો?
ઓછામાં ઓછું પતંગ ચગાવવું કાં તો ચગાવવું જ નહીં. ને તમને ક્યારે ક્યાંક પતંગ ઘાયલ પક્ષીઓ દેખાય તો એને તરત અહીંયા કતારગામ લલિતા ચોકડી શાંતિકુંજ ગાર્ડનમાં આપણું હોસ્પિટલ છે, ત્યાં ચોવીસ કલાક ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. તો તમે અહીંયા આપી જાઓ, જેટલી ફાસ્ટ રિકવર થાય એટલી ફટાફટ તમે અહીંયા પહોંચાડી દો એને.
સૌપ્રથમ તમારું નામ અને તમે શું કાર્ય કરો છો?
હું મારું નામ ધનોજ શાહ છે. હું સામાન્ય કાર્યકર્તા છું અને
અહીંયા તમે પક્ષી લાવો છો, શું કરો છો? તમારું સામાજિક સંસ્થામાં શું કાર્ય કામ છે?
આ જો મતલબ કે ગમે ત્યાં કબૂતર હોય, કંઈ પણ હોય તો એને અમે લેવા જઈએ છીએ. કોઈ મતલબ અમને આ સંસ્થા કહે કે ભાઈ અહીંયાથી લઈ આવો, તો અમે લઈ આવીએ છીએ.
તો સાહેબ, તમે સામાજિક સંસ્થા સામાજિક કાર્યકર્તા તરીકે સુરતની જનતાને ઉત્તરાયણના પર્વ નિમિત્તે શું સંદેશો આપશો? શું તકેદારી રાખવી જોઈએ?
જો એમ તો સુરતવાળા મોજીલા હોય જ છે. મારું કહેવાનો ભાવાર્થ એમ છે કે જો પતંગ ના ચગાવો તો સારું છે, કારણ કે આપણો પરિવારમાં આપણા છોકરાને જો વાગે તો આપણને કેટલું દુઃખ લાગે. તો આ પણ એક પરિવાર છે, તેનું ધ્યાન આપણે જોકે સુરતવાળા એમ તો બધું ધ્યાન રાખતા જ હોય છે ને રાખવું જોઈએ. અને બીજી વસ્તુ તો એ છે કે મતલબ કે આપણે સાંજે પતંગ ચગાવતા હોઈએ અને મતલબ આ દોરી લટકતી હોય, આ તે હોય, તો એનું આપણે નાશ કરવો જોઈએ, એ મારો ઉદ્દેશ છે.
આવી રીતે આપણે વાત કરી સામાજિક સંસ્થા સાથે કે જે પક્ષી ક્ષેત્રે અને પક્ષી ઘાયલ થયા હોય તો એમની સારવાર ક્ષેત્રે કામ કરતી છે. આવી રીતે નવી માહિતી સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો અને જોતા રહો T V ninety two Gujarat.